નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો ગતરોજ તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જબુ ગામ ગ્રામ પંચાયત ખાતે લોકોનો ભારે આક્રોશ અને નારાજગીના કારણે તલાટીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ગ્રામજનોની લાગણી અને માંગને કારણે સમગ્ર જિલ્લા અને ઇતિહાસમાં પ્રથમવાર ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી હતી. છોટાઉદેપુરથી રિપોર્ટર શિલ્પા શાહ.
જવાબદારી પૂર્વક આવે છે. ગેસ્ટ ના કહેવાય એને. એ જવાબદારી અધિકારી તરીકે આવે છે. એ ગેસ્ટ ગેસ્ટ ના કહેવાય. જિલ્લા નોડલ અધિકારી જવાબદારી અધિકારી.
હા, મેં આ ઇન્ટરવ્યુ લો આમનો. અરે મેડમ, આમનું ઇન્ટરવ્યુ લો.
એમને એમને જવાબદારી આપી છે કે તમારે આ જગ્યાએ આ દિવસે હાજર રહેવાનું, તો એ બીજી જગ્યાની જવાબદારી લઈ કેવી રીતે? અને એમને આગળ જાણ કરવી પડે. આપણને જાણ કરી છે કે નહીં કરી?
ના, બધું પૈસા
ટેલિફોનિક
એનું કેવું જોઈએ કે ભાઈ નોડલ અધિકારી નહીં આવવાના.
એ સાહેબ, ટેલી- ટેલિફોનિક તમે બધું ચલાવો છો?
લેખિત આપ્યું છે?
ટેલિફોનિક બધું તમે ચલાવી લો છો? તમે અરજીઓ લો છો ને?
તમે ગામમાં કોઈ સફાઈ કરે તો કેવું અરજી લાવો એવું નહીં કહેતા.
તમે રાઇટિંગમાં લો છો ને?
હા, બરાબર.
અધિકારીની રાઇટિંગમાં લાવો.
રાઇટિંગમાં લો છો ને તમે?
ઠીક છે, તો પછી આપણે બીજે રાખીએ, બીજા દિવસે.
બીજા દિવસે નહીં, આજનો દિવસ.
ના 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 આજે આજે આજે
બીજા દિવસે ના થાય.
પણ બધાનું સર્વાનુમતે રદ કરી દો ને તમે.
રદ જ કરવી પડે.
સર્વાનુમતે કે ગ્રામ
આજે ગ્રામ સભા ના થાય તો તારું માર દો.
ગ્રામ સભામાં ઠરાવ કરી દો તમે કે અધિકારી નથી આવ્યો.
ઠરાવ કરી દો અને અમને નકલ આપી દો.
હા.
બરાબર, નકલ
પછી અમારે જે કરવું છે તે કરીશું. એવું થોડું હોય કે
બધા ગ્રામજનો સહી કરી દેશે કે આજે અધિકારી હાજર નથી એટલે ગ્રામ સભા આપો.
મને ટીડીઓ સાહેબે સૂચના આપી.
ના, સૂચના નહીં ચાલે, મૌખિક નહીં ચાલે.
સૂચના આપી તેવું એવું તમે લેખિતમાં ગ્રામ સભાના ઠરાવમાં લખો એવું કે એની સૂચનાથી મને કોઈ પણ જાતનો લેખિત ઠરાવ વગર મેં મારી મરજીથી હાજર રહેલો છું.
હા.
એ એ રીતનું તો મને ટીડીઓ સાહેબે સૂચના
તો ટીડીઓ સાહેબને કહો કે મને ગ્રામ સભાનો સ્વીકારતા નથી એવું કહે.
ટીડીઓ સાહેબને ફોન કરો કે આ રીતે
અને આ આ સમય નથી આવવાનો, બાર વાગ્યાનો સમય પતી ગયો.
સારું સારું.
ટીડીઓ સાહેબને ના હોય તો વાત કરાવો ટીડીઓ સાહેબ.
વિડીયો લો, વિડીયો લો.
હા, એ તો ચાલુ જ છે ને.
લો, બધા ગ્રામજનો સહી કરો.
હા, બદલાવો, સહી કરો, લો, ચલો સહી કરો.
આડો આડો વિડીયો રાખી લેવાનો.
લો.
ના ના, તો ટાઈમ નાખ્યો છે ને જીપીએસમાં.
બધા સહીઓ કરો. બધા સહીઓ કરો.
જીપીએસમાં ટાઈમ નાખ્યો છે ને આપણે.
નીચે નામ લખજો. સહીઓ કરો, નીચે નામ લખો.
થયેલું છે કે કેવું એમ તે કોનો ઓર્ડર થયેલો છે? હા, તે
અરે સાહેબ, ના પાડી એવો અમારી જોડે મેસેજ આવી ગયો. ના કીધું એવું કે છે.
મને કીધું, મને કીધું.
તમે કન્ટિન્યુઅસ કરાવો ને, એક મહિનો થઈ ગયો ને.
તમે મારી જોડે
હા, એ વાત કરેલી છે, કીધું પણ
આ તમારે અરજી આપીએ, તમારે જે નિર્ણય કરવો હોય તે કરજો, બરાબર? નકલ રવાના કરી દો આપણે કલેક્ટર, મામલતદાર, ટીડીઓ ને.
ગ્રામજનો દ્વારા
અને અને
સાહેબ, અમે પણ કામ છોડીને જ આવેલા ગ્રામસભા માટે.
વાત સાચી, પણ અમારે તો ઓલરેડી ઓફિસ ચાલુ હતી ને હું એમને વાતચીત સવારે કરી હતી, કીધું તમે ચાલુ રાખજો, છતાંય ફોન આવ્યો એટલે હું પાછો આવી ગયો હતો.
તો ઓડિટમાં ગયા હતા ને ભાઈ, ઓડિટમાં કઈ ગયા હતા ને તમે?
ઓડિટમાં નહીં, અમારું કચેરીનું એમપીએસનું ઓડિટ ચાલુ છે, એટલે બધા પત્રો છે.
રજાના દિવસે બી ચાલુ કરો.
હા, આજે ચાલુ સાડા દસનું ઓફિસમાં જ. સાહેબ, એમને મેં કેટલા વાગે ફોન કર્યો હતો સવારે? સાડા આઠ.
સાહેબ, કોઈ લેખિતમાં તમે જાણ કરી હતી?
મારે
કોઈ ઉપલા અધિકારીને જાણ કરી હતી?
એટલે મારે ઇસ્યુ શું છે સમજો, અમારા અમને દસ વાગે ટાઈમ હતો, મેં એમને સાડા આઠે ફોન કર્યો.
તો સાહેબ એક વસ્તુ છે, તમે ત્રણ વાગે આવો, ચાર વાગે આવો, એનો અમને કોઈ વાંધો નહીં. તો અમારે સાહેબ અધિકારીની રાહ જોઈને બેસી રહેવાનું.
વાત સાચી, અમારા હિસાબ અમારી તો
આ ગ્રામ સભા કેટલા માણસો ભેગા થઈ ગયા?
અને આ આ આ ગ્રામ સભા, મારી વાત સાંભળો, આ ગ્રામ સભામાં તમે તો આવ્યા એવું સમજો, બીજા અધિકારીઓ તો આવતા જ નથી અને એમની સહીઓ થઈ જાય છે.
ના ના ના, મેં તો આવવા માટે તૈયારી જ હતી, પણ એમને ટાઈમ કે એમને પેલો ચેન્જ છે કે બાર વાગ્યાનો, એટલે મેં કહ્યું તો ભાઈ તમે ચલાવો, હું મારું કામ ચાલુ કરું. હવે હું ઓફિસમાંથી જ અત્યારે આવ્યો છું, ખોટું બોલવાનો મારો કોઈ સવાલ નથી.
અને આ ગ્રામ સભા સાહેબ મહત્વની ગ્રામ સભા છે.
અમે સમજીએ જ છીએ ને એટલા માટે તો આવીએ છીએ.
કેટલા બધા ગ્રામના પ્રશ્નો છે એ આજે બધા મોકૂફ રહી ગયા, બરાબર? આજે બસો ત્રણસો જણા હતા, બીજા બધા જતા રહ્યા.
વાંધો નહીં, જો તમને આટલા બધા એક્ટિવિટી સમજતા હોય તો અમે કંઈ ચાલુ રાખો તો તમારું પ્રોસેસિંગ આજે પતી જાય ને તમારી રજૂઆતો એ બી અમે કરીશું.
ના હવે સાહેબ અત્યારે પૂરું, હવે બધા ગામજનો ભેગા થતા.
બધા જતા રહ્યા. હવે હવે ના થાય ને સાહેબ. મેં તો વહેલું જરા આવું ફોન પર કીધું હોત તો ઉભા રાખતા બધા.
આવતા નહીં સાહેબ કોઈ બી, કેટલી આટલી અમારે ના
એટલે બધા બહુ જણ જતા
ગ્રામ સભા થઈ તો આવ્યા
હિસાબે આખી
રહ્યા.
નહીં.
કામને તકલીફ પડે એવું આપણે નથી કરવું, કહેવાનો મતલબ એ છે. એટલા માટે જે તમારો કોઈનો ફોન આવ્યો તો તરત આવી ગયું.
બીજી ડેટ રાખો ને,
તો બીજી ડેટ તો એક આગે પંચાયતની છે અમારે.
હા, એટલે પંચાયત નક્કી કરે તે અમે, અને તમારી નિમણૂક થાય તો તમે આવજો, તમારી
નક્કી કરશો પછી.
એ તો કોઈ બી અમારે તો ડ્યુટી આપણે લાવવું જ પડે, અમારે સવાલ જ નથી.
નિમણૂક ના થાય તો કોઈ બી કઈ વાંધો નહીં.
આ તો તમને એટલે કે આટલા બધા આપણો ટાઈમ બગડ્યો છે તો પતી જાય તમે કહેતા હોય બરાબર.
આ તો ઓછા થઈ ગયા છે બધા. બસો નવેમ્બર બે હજાર પચીસ ગાંધી જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ગ્રામ સભાની અંદર તાલુકા જિલ્લામાંથી અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી હતી અને એ અધિકારીઓએ ગ્રામ સભામાં હાજર રહેવાનું હતું. જબુગામ ગામમાં ગ્રામ સભાનું આયોજન કરેલ અને બાર વાગ્યાનો સમય ગ્રામજનોને આપેલ હતો. ગ્રામજનો સમયસર ગ્રામ સભામાં હાજર થઈ ગયેલા, તેમ છતાં જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ જ અધિકારી આવેલ નહીં અને તેમને ફોન દ્વારા પૂછવામાં આવ્યું તો તેઓએ જણાવ્યું કે મને તો સમયની ખબર નથી કે આજની ગ્રામ સભાની પણ કોઈ જાણ નથી. જેથી તેમની અમે ફોન દ્વારા એમની માહિતી પૂછી અને કીધું કે તો તમે કેટલા વાગે આવશો? તો કે મને જાણ નથી એટલે મેં આવી શકું તેમ નથી. તેથી અમે તો છતાં અમે બીજા અધિકારીઓની રાહ જોઈ. આજે દોઢ વાગ્યો છે, અત્યારે દોઢનો સમય થઈ ગયો છે, તેમ છતાં કોઈ અધિકારી આવેલ નથી. જેથી ગ્રામજનોએ જે અધિકારીની નિમણૂક થયેલી એના વિરુદ્ધની અંદર જબુગામ પંચાયતમાં એક અરજી આપેલી છે અધિકારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તલાટી કમ મંત્રીશ્રીને. અને અને ગ્રામજનોએ આજની ગ્રામસભાનો ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ નોંધાવેલો છે, જેથી આ ગ્રામસભા આજરોજ મોકૂફ રાખવામાં આવેલી છે. હવે પછીની ગ્રામસભા ક્યારે નક્કી કરવું એ ગ્રામજનો નક્કી કરશે, કોઈ અધિકારી નક્કી કરી શકે નહીં. અને આવી રીતે દરેક દરેક ગ્રામસભાની અંદર તાલુકામાંથી કે જિલ્લામાંથી કોઈ અધિકારીઓ આવતા જ નથી અને તેમની કોરા કાગળો પર સહીઓ લઈ લેવામાં આવે છે અને ગ્રામજનોની બી કોરા કાગળો પર સહી લેવામાં આવે છે. આવું દર દર વર્ષે થતું આવ્યું છે અને દરેક ગ્રામસભામાં થતું આવ્યું છે. જેથી આજ રોજ મોટા પ્રમાણમાં ગ્રામજનો હાજર રહી એનો સંપૂર્ણ ગ્રામસભાનો બહિષ્કાર કર્યો છે. અને આવી ગ્રામસભાઓ જો સરકારશ્રી આવી ગ્રામસભાઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો આવી રીતે ખોટી ગ્રામસભાઓ કરી, ખોટા ઠરાવો મંજૂર કરી, ખોટી રીતે ગ્રાન્ટો સરકાર જોડેથી લેવામાં આવશે અને ખોટી જગ્યાએ વાપરવામાં આવશે. જો આવી ખોટી ગ્રાન્ટો ખોટી જગ્યાએ વાપરવામાં આવે તો સરકારશ્રીએ એમની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ અને એવા રૂપિયાની રિકવરી કરવી જોઈએ, જેવું મારું એડવોકેટ વકીલ તરીકે મારું માનવું છે. મારું નામ નીરજ પંચોલી, જબુગામ ગ્રામ ગ્રામજન. તમને બી સત્તા છે, ઠરાવ કરો એ અધિકારી વિરુદ્ધ, જે નહીં આવતો એ વિરુદ્ધ ઠરાવ કરો.
પંદર વીસ મિનિટ આપો.
એટલે આજે કોઈ પણ સંજોગોમાં ગ્રામસભા અમારી તરફથી અમે વિરોધ કરીએ છીએ.
તો ભાઈ, તમે અધિકારીને કેમ બચાવો છો એટલો બધો? હું લેવા
ના ના, પણ હવે જરૂર જ નહીં, હવે જરૂર જ નહીં.
સમય પતી ગયો ને?
એક કલાક પૂરો થઈ નવરા છે અમે.
સમય પતી ગયો ને? અધિકારી માટે અમે નવરા છે?
નીરજભાઈ.
નીરજભાઈ, તો અધિકારી કે એ ટાઈમે અમારે આવવાનું છે? તમારો અધિકારી ના આવે તો એને હું કરાય? એટલો બધો છાવરો છો તમે. તમે બી અધિકારી છો તો તમે કેમ ટાઈમે આવી ગયા? અને એને તો ઓડિટ છે, આજે નહીં આવે. આજે બીજી ઓક્ટોબર.
તાલુકાની અંદર જે તે તાલુકાના અધિકારી હાજર રહેવા જોઈએ તે નથી આ, જેથી કરીને આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે, દુઃખ સાથે મોકૂફ રાખવામાં આવી છે અને પંચાયતના ઇતિહાસમાં પહેલી વખત આવો બનાવ બની રહ્યો છે જે દુઃખદાયી છે. અસ્તુ.